કે જે દીકરો સમર્થ હોવા છતાંય એના માતા પિતાની સેવા નથી કરતો, તો જમપુરીમાં યમરાજા એનું ને એનું માંસ કાપીને એને ખવડાવે છે. અને ત્રીજી વાત કૃષ્ણ ભગવાને એ કરી કે જે દીકરો સમર્થ હોવા છતાંય માતા પિતા, ગુરુ, વિપ્ર, પત્ની કે એના સંતાનોનું ભરણ પોષણ નથી કરતો, તો એ જીવતો હોવા છતાંય મરેલો છે. કૃષ્ણ ભગવાન આવું બોલ્યા છે. માતરમ પિતરમ વૃદ્ધમ ભાર્યામ સાધ્વીમ સુતમ શિશુમ ગુરુમ વિપ્રમ પ્રપન્નંચ કલ્પો બિભ્રત શ્વસન મૃતઃ. સમર્થ હોવા છતાંય મા બાપની સેવા ન કરે તો એ જીવતો હોવા છતાંય મરેલો છે. અને એટલા માટે વાલા ભક્તો, આજે જે આપણા ગુજરાતમાં વૃદ્ધાશ્રમો ખુલવા માંડ્યા ત્યારે મારે કહેવું છે કે મા બાપની થોડી સેવા કરવી, એને વૃદ્ધાશ્રમમાં ન મૂકવા. મા બાપની આંખમાં બે વાર જરૂર આહુડા આવે છે. એક જ્યારે દીકરી ઘર છોડે અને બીજું જ્યારે દીકરો તર છોડે. દીકરી ઘર છોડીને સાસરે જતી હોય ત્યારે મા બાપની આંખમાં આંસુ આવે, અને જ્યારે દીકરો મા બાપને તર છોડે ત્યારે એની આંખમાં આંસુ આવે. મારી તો એ વાત છે કે તમે ભગવાનની સેવા પછી કરજો, પણ પહેલાં મા બાપની સેવા જરૂર કરજો. મા બાપની સેવા, તમારાથી તમારા મા બાપનું દિલ દુખાવું ન જોઈએ. એના અંતરમાંથી આમ આશીર્વાદ નીકળવા જોઈએ કે મને ભગવાને દીકરા દીધા તો રામ લક્ષ્મણ જેવા દીધા. એક બાપાને મેં જોયેલા નામ, એની આંખમાં હરખના આહુડા આવતા હતા. મને કહેતા હતા કે સ્વામી, પણ છોકરાઓ ભગવાને મને દીધા છે ને સ્વામી, એવા દીધા છે કે આમ આમ હથેળીમાં છોકરાઓ રાખે, હથેળીમાં. અને બાપાની આમ આંખમાં હરખના આહુડાની ધારું થતી હતી. મને કે સ્વામી, દીકરાઓ તો દીધા, પણ ભગવાને દીકરાની વહુ તો દીકરા કરતાંય હવાઈ દીધી છે. એ કે આમ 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 જોઈને આપણે આમ રીતસરનો આમ આશીર્વાદ વરહતો હોય ને આહુડા દ્વારા, એવું દ્રશ્ય આપણને દેખાય. અને જે જે સેવા કરે રાજીપો થાય ને ભાઈ, એવો રાજીપો બીજી વાતે ન થાય. એટલે મેં કાલે કહ્યું હતું કે તમે સિટીમાં રહ્યો કે વિદેશ રહ્યો, પણ વર્ષે એકાદી વાર 5-7 દિવસ તમારા મા બાપ ભેગા ગુજારજો. કાં તમારા મા બાપને તમારે ત્યાં તેડાવજો, એને ભાવથી તમે. અને એ સમયે તો આમ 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 કેળાની છાલ આપણે ઉખેડતા જઈ અને આમ કેળું લઈને દઈ, બા લ્યો તમે જમો એક કેળું. આમાં કંઈ આપણે નાના ન થઈ જાય. એને કેટલી વાર આપણને જમાડ્યા હોય. એકવાર તમે આમ જરાક છાલ ઉતારી અને ચીકુ લઈને કયો લ્યો બા તમે આ એક જમો, કેટલો આનંદ આવે.
અને જે ગામડામાં રહ્યા હશે એને તો ખબર હશે, એ જેણે દાદીમાના ભાવ પ્રેમ જાણ્યા હશે, માણ્યા હશે, જેણે માના પ્રેમ માણ્યા હશે, એના દિલમાંથી કોઈ દિવસ એ ભાવ પ્રેમ જાય. એ આ આપણી ભારતીય સંસ્કૃતિ છે. એટલે આપણા ઉપનિષદોએ કહ્યું, માતૃદેવો ભવ પિતૃદેવો ભવ. આ આપણી ભારતીય સંસ્કૃતિ, એનું જતન કરવું. આજે ઘણીવાર છોકરાઓ કમાવામાં એટલા બધા રચ્યા પચ્યા રહે છે કે એને એના મા બાપની કોઈ પરવા રહેતી નથી. અમારે સુરતમાં એક બાપા છે, એ એમના મા બાપ અહીંયા રહે છે. પોતાની ઉંમર 60 વર્ષની, વર્ષમાં 2 થી 3 વાર તો જરૂરી સૌરાષ્ટ્રમાં કાંઈ કામ ન હોય તો એની બાને પગે લાગવા માટે આવે. બાને મળી પગે લાગી એકાદ દિવસ રહી અને પાછા સુરત વયા જાય. અને વૃદ્ધોને વૃદ્ધાવસ્થામાં બીજું શું જોતું હોય છે? અને આ ગામડાના બાપાઓ તો જોવો તો હવે આ ખાદીના કપડાં પહેરનારા એ સોયણીને એના ખમીસોને તો બે જોડ હોય તો બબે વરહ હાલે. એને નથી કાંઈ નવું કપડું જોતું, એને નથી બીજું કાંઈ ખાનપાન જોતું, એને એના દીકરા અને એના દીકરાની વહુ અને એના દીકરાના દીકરાનો થોડો ભાવ પ્રેમ જોઈએ ભાઈ. એ તમે એને આપો, પ્રેમથી બોલાવો, છોકરાઓને લઈને તમે અહીંયા આવો, દાદીમાં ભેગા રાખો અને એને જે આનંદ આવે એવો બીજે ક્યાંય ના આવે. પારિવારિક ભાવનાઓ જળવાવી જોઈએ. અને કાગ બાપુની એક પંક્તિ યાદ આવી તો તમને કહું, આજનું ન્યૂ જનરેશન ધીરે ધીરે સેલ્ફિશ થતું જાય છે, એકદમ સ્વાર્થી બનતું જાય છે, ભોગમય વૃત્તિ થતી જાય છે, પારિવારિક ભાવનાઓ ભૂલાતી જાય છે અને માણસો બસ પોતાનું જ સુખ વિચારે છે. સામેનાનું સુખ કઈ રીતે મારે આપવું એ કોઈ વિચારતું નથી. અને મારે ખાસ એ બી કહેવું છે ભાઈઓ કરતાં બહેનોને કે તમારા પતિ કદાચ તમારા મા બાપને સાથે રાખવા માંગતા હોય તો તમે એમાં સપોર્ટ આપજો. દીકરાઓને ઘણીવાર મા બાપની સેવા કરવી હોય પણ દીકરાની વહુઓ એમાં આડા પગ કરતી હોય છે. અને બહેનોનું એક માર્કિંગ મેં જોયું કે એનો દીકરો શ્રવણ થાય ને તો એ એને ગમે છે, પણ એનો પતિ શ્રવણ થાય તો એ એને ગમતું નથી. બહેનોએ પણ એમાં સપોર્ટ કરવો. કાગ બાપુની પંક્તિ ખાલી મને બહુ ગમે એટલે સંભળાવું. ક્યાંય પણ કોઈ પણ આપણા ઉપર ઉપકાર કર્યા હોય એ ઉપકારને ભૂલવા નહીં, કૃતજ્ઞ થાવું, કૃતજ્ઞ ન થાવું. સ્વામિનારાયણ ભગવાને 10નું વચનામૃત બોલ્યા કે જે કર્યા કાર્યને ન જાણે એને કૃતજ્ઞ સમજવો. કાગ બાપુ લખે, શાસ્ત્રોમાં અને કવિઓની વાણીમાં રૂપકો લખાણા એના હાર્દ મનુષ્યો માટે છે.
જંગલના વડલાનું અને પંખીઓનું રૂપક લઈ અને કાગ બાપુએ એક કવિતા લખી કે જંગલમાં આગ લાગેલી, વડલા ઉપર પક્ષીઓ રહેતા હતા અને ત્યારે વડલો પક્ષીઓને કહેવા લાગ્યો કે હે પંખીડાઓ, જંગલમાં આગ લાગી છે, હમણાં એ આગ આપણી પાસે આવશે ને બાળી નાખશે. મને તો ભગવાને પાંખ નથી દીધી, તમને તો ભગવાને પાંખ દીધી છે. હે પંખીડાઓ, તમે ઉડી જાઓ, ઉડીને તમે જતા રહ્યો. અને તેથી પંખી જે બોલ્યા કે ભાઈ, તારે આશરે અમે ઈંડા ઉછેર્યા, તારા ફળ અમે ખાધા, અને જો આજ મરવા ટાણે સાથ છોડી દઈએ તો તો અમારા મોઢા મશવાળા કહેવાય. આ પંખી બોલ્યા. આ વડલાની પંખીની વાત માનવ માટે લખાણી છે. અને કાગ બાપુ જે લખ્યું, હે વડલો કહે છે વનરાયો સળગી, મેલી દિયો જૂના માળા, ઉડી રે જાવ પંખી પાંખું વાળા. હે ઉડી રે જાવ પંખી પાંખું. હે આ ઘડીએ અડી ચોટ તમોને, ઝડપી લેશે જવાળા, ઉડી રે જાવ પંખી પાંખું વાળા. હે ઉડી રે જાવ પંખી પાંખું. અને ત્યારે પંખીડા જે બોલ્યા, હે આશરે તારે ઈંડા ઉછેર્યા અને ફળ ખાધા રસવાળા, અરે મરવા ટાણે સાથ છોડી દે, મરવા ટાણે સાથ છોડી દે, એ મોઢા મશવાળા, ઉડી રે જાવ પંખી પાંખું વાળા. હે ઉડી રે જાવ પંખી પાંખું.